પ્રયાગ ગુરુકુલમનો 6 વર્ષનો દાયકો પૂર્ણ થતાં ઉજવણી.
પ્રયાગ ગુરુકુલમનો 6 વર્ષનો દાયકો પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ, કચ્છ.
આપનું નામ પરિચય?
મારું નામ ડૉક્ટર મુક્તિ પટેલ છે અને હું પ્રયાગ ગુરુકુલમની સ્થાપક છું. આજે અમારા પ્રયાગ ગુરુકુલમનો 6 વર્ષનો સફળતાપૂર્વકનો જે દાયકો સમય અમે પૂરો કર્યો તેને અમે ઉજવી રહ્યા છે અને અત્યાર સુધી જે પણ પાયાના પથ્થર સમા લોકોએ અમને સહકાર આપ્યો છે એમની સાથે અમે આ ઉજવણી કરી રહ્યા છે અને આજે અમારા બાળકો એમની અંદર રહેલી કળાઓને સૌ સમક્ષ પ્રદર્શિત કરી રહ્યા છે. તો આજે અમારો એટલા માટે ખાસ દિવસ છે કે અમારા બાળકોની અમારી જે મહેનત છે એનામાંથી નીકળી અને આજે આખા જ કાર્યક્રમનું સંચાલન બાળકો કરી રહ્યા છે અને અમારી એવી શાળા કે જે બીજા કરતા અલગ છે, એવી શાળાને પણ આજે સમાજનો આટલો સારો સહકાર મળ્યો છે તે બદલ અમે સૌના ઋણી છીએ. આભાર.
ખાસ પ્રોગ્રામ શું છે બાળકો?
આજે એન્યુઅલ ડે છે અને 6 વર્ષ અમે જે પૂરા કર્યા એની ઉજવણી છે.
અંદાજે કેટલા બાળકો છે?
અત્યારે અમારી પાસે 38 બાળકો છે અને 38 બાળકો જ આખા કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે.